D N T V, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આવેલી બાલાજી સોસાયટીમાં દિવાલ બાંધવા બાબતને લઈને બે પક્ષો વચ્ચે ધીંગાણું મચ્યું હતું. બંને પક્ષોએ એકબીજા સામે ફરિયાદ નોંધાવતા ફતેપુરા પોલીસે કુલ છ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે બાલાજી સોસાયટીમાં રહેતા દીપક પૂનમચંદ ડબગરની ફરિયાદના આધારે ફતેપુરા ખાતે રહેતા બિપિન નટવર કલાલ, યશવંત ઉર્ફે હસુ હરીશચંદ્ર કલાલ અને જયેશ પ્યારેલાલ કલાલ એમ ત્રણ ઈસમો સામે ફતેપુરા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે જૂના બસ સ્ટેશન વિસ્તારમાં રહેતા બિપિન નટવર કલાલની ફરિયાદના આધારે બાલાજી સોસાયટીમાં રહેતા દીપક પૂનમચંદ બગર, રાકેશ અવધેશ સિંહ સોલંકી અને કિરીટ મોહનલાલ ડબકર એમ ત્રણ ઈસમો સામે ફતેપુરા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમ ફતેપુરા ખાતે બાલાજી સોસાયટીમાં દિવાલ બાંધવા બાબતે ધીંગાણું થતાં બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવતા ફતેપુરા પોલીસે કુલ છ ઈસમો સામે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.